વેદવ્યાસજી આપણને બતાવે છે કે યુધિષ્ઠિરજી જે છે તે ધર્મમય વિશાળ વૃક્ષ છે. દ્રુમનો અર્થ થાય વૃક્ષ. યુધિષ્ઠિરજી એ ધર્મમય વૃક્ષ છે. અર્જુનજી સ્કંધ છે, એટલે કે ટ્રંક આપણે જેને કહીએ. ભીમ એ અલગ અલગ જે ડાળખીઓ છે એને દર્શાવે છે. નકુલ અને સહદેવ એ વૃક્ષના પુષ્પો અને ફૂલો છે, જે અધિક માત્રામાં છે. અને મૂળમાં કોણ છે? મૂળમાં કૃષ્ણ, વેદો અને બ્રાહ્મણો છે. મૂલમ કૃષ્ણો બ્રહ્મ ચ બ્રાહ્મણાશ્ચ. એટલે બ્રાહ્મણ ગ્રંથો પણ ખરા અને સ્વયં બ્રાહ્મણો પણ ખરા. જેનું મૂળિયું જ આટલું મજબૂત હોય જે વૃક્ષનું, તો એને પાડવું બહુ કઠિન છે. ધર્મશાસ્ત્રોમાં ખૂબ સુંદર ઉક્તિ હોય છે કે કોઈ પણ મોટામાં મોટી વસ્તુ હોય, એનું તમે મૂળિયું કાપી નાખો તો એ જલ્દીથી પડી જાય. પરંતુ અહીંયા જે કૌરવો હોય છે એ લોકો કેમ પાંડવોની ઇમારતને નથી પાડી શકતા કે પાંડવોના ઝાડને નથી પાડી શકતા? કારણ કે મૂળમાં કૃષ્ણ છે, વેદો છે અને બ્રાહ્મણો છે.